જય ગૌ માતા મિત્રો. આજે અમારે રાધે રાધે ગૌશાળામાં કેટલા દિવસથી એક બ્લોકનું કામ થોડુંક અટકેલું હતું, એટલે આજે એક બ્લોકનું કામ એક સાઈડ થઈ ગયું હતું પૂરું, એક સાઈડ બાકી હતું. થોડાક શું છે, દાતાનો અભાવ હતો અમારે, થોડોક મજૂરનો પ્રોબ્લેમ હતો, બે ભેગું થયું હતું. આજે સંજોગે પૂર્ણ થઈ ગયું છે એ કામ. અને મસ્ત મજાની અમારી ગૌ માતા માટે છે ને અહીંયા મસ્ત એક બ્લોક જો આજે ફિટિંગ થઈ ગયા. કાલે કામ અધૂરું હતું, આજે પૂરું કર્યું છે બધું કામ. અહીંયા તો આ સામેથી લઈ અને પૂરેપૂરું અત્યારે જો અહીંયા બ્લોક ફિટિંગ થઈ ગયા છે ટોટલ. અત્યારે અમારી ગૌ માતા માટે અહીંયા ટોટલ અત્યારે આ નવા બ્લોક જ ફિટ કરવામાં આવ્યા છે. અહીંયા સ્ટાઇલ બધું મસ્ત મજાનું. ને આ બાજુ પહેલા થઈ ગયા હતા આ ગૌ માતા માટે અમારે, એટલે અહીંયા આખું આ ગૌ માતા માટે પૂર્ણ થઈ ગયું હતું. અત્યારે બધી ગૌ માતા આ બાજુ લઈ ગયા હતા, કેમ કે 2 દિવસથી કામ ચાલુ હતું, એટલે અહીંયા થોડીક ગૌ માતાને સકડાશ પણ પડે છે. એટલે ઉલ્પાનું કામ પૂરું થઈ ગયું. હવે 2 દિવસ પછી તેને આ લઈ લેવાના છે. તો મસ્ત મજાના અત્યારે તો અહીંયા બ્લોકનું કામ પૂર્ણ થઈ ગયું છે. અને અમારા જે ગૌ સેવકો બધા હતા ને તેની મદદથી પણ આ કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. એટલા મસ્ત અત્યારે બ્લોક ફિટિંગ થઈ ગયા છે. 2 દિવસની જહેમત બાદ આ કાર્ય પૂરું થઈ ગયું. અને સાથે બીજી અમારા બીજા દાતાઓ છે જે સારાનું કામ ચાલુ છે, સારું નાખવાનું એ મસ્ત મજાનું અત્યારે સારું રોજે આવે છે 7-8 ટ્રેક્ટર. અને બીજા અમારા દાતા હતા તેની પણ જો આજે નીણ પણ આવી ગઈ છે લીલી, તો લીલી નીણ પણ જો અત્યારે ઉતારવાની ચાલુ થઈ ગઈ છે. એ બાપુના આશીર્વાદ પ્રમાણે બધું કાર્યક્રમ ચાલુ રહે છે બાપુના. અને અમારે રાહુલનો અત્યારે અમારે ટાઈમ થઈ ગયો છે ગાયું દોવામાં, એટલે હવે ગૌ માતાને અત્યારે એ દોવાનું કાર્ય શરૂ કરશે. અને અહીંયા જો અમારા બધા ગૌ સેવકો છે ને અત્યારે અહીંયા નીણ ઉતારવા લાગી ગયા છે. મસ્ત રીતે બધા ગોઠવતા જાય છે. આ લીલી નીણ આજે આવી છે, કેટલા દિવસથી લીલી નીણ નહોતી મળતી, કાલે આ આવ્યું હતું અને આજે અત્યારે તો આ લીલી આવી ગઈ છે. અમારા બધા ગૌ સેવકો તો અત્યારે લીલી નીણ ઉતારવા અને ગોઠવવા મળ્યા છે. જે મેન કાર્ય હતું ને બ્લોકનું, તે કાર્ય પૂર્ણ થઈ ગયું. મસ્ત મજાનું. હવે ગૌ માતાને કોઈ ટેન્શન નથી, એટલે બાપુના આશીર્વાદ પ્રમાણે જ બધું કાર્યક્રમ અહીંયા ચાલુ છે.
બાપુ અત્યારે હાલ અહીંયા નીણ ઉતારવાની છે ને ત્યાં જ ઊભા છે અને હવે એ પણ ગાય દોવરાવા જવાની છે ને, એટલે વાંધો નથી. બાકી અમારી ગૌ માતા માટે મસ્ત મજાનું અત્યારે કામ પૂર્ણ થઈ ગયું. જો આ એટલું મસ્ત અત્યારે દેખાય છે આ બ્લોકનું કામ આખે આખું. અને આ બાજુ મારે સારાનું કામ પણ બાકી છે. બાકીની આ ગૌ માતા આ બાજુ લેવાના છે. તો મિત્રો, તમારે પણ બની શકે તો અમારી રાધે રાધે ગૌશાળામાં જરૂરથી મુલાકાત લેજો. બને ત્યાં લગી અમારું યોગદાન આપજો. તો ચાલો મિત્રો, જય ગૌ માતા, જય ગૌ માતા.